પોરબંદરમાં સમસ્ત ધોબી સમાજ દ્વારા રામદેવજી મહારાજની મહામહિનાની બીજની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રામદેવજી મહારાજની પૂજા આરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પોરબંદરના સમસ્ત ધોબી સમાજ દ્વારા રામદેવજી મહારાજની મહામહિનાની બીજની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રામદેવજી મહારાજનો પાઠ તેમજ શોભાયાત્રા શહેરના માર્ગો પર કાઢવામાં આવી હતી. તેમજ જ્ઞાતિની વંડી ખાતે સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા.
આજરોજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ અને રવિવારના રોજ અમારા ધોબી સમાજની વાડી ખાતે સમસ્ત ધોબી સમાજ દ્વારા રામદેવજી મહારાજની મહામહિનાની બીજ, એટલે જેને આપણે મહાબીજ, માય બીજ તરીકે ઓળખીએ છીએ, તેની ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત રામદેવજી મહારાજનો વરઘોડો ડીજેના તાલ ઉપર રથયાત્રા કાઢવામાં આવેલી હતી. બધા જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં આનો લાભ લીધેલો હતો, ભાગ લીધેલો હતો. અમારા ધોબી સમાજના દરેક જ્ઞાતિજનોએ આ માયબીજ અંતર્ગત સ્વૈચ્છિક ધંધા રોજગાર બંધ રાખેલા હતા. આ અંતર્ગત રામદેવજી મહારાજનો પાઠનું આયોજન કરવામાં આવેલું હતું. સાથે દરેક સમા અમારા સમાજના દરેક જ્ઞાતિજનોએ સાથે મળી અને પ્રસાદીનો લાભ લીધેલો હતો. અમારા ધોબી સમાજના પ્રમુખ શ્રી દીપકભાઈ વારા, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ ચૌહાણ અને મંત્રી શ્રી મહેશભાઈ પરમાર, ટ્રસ્ટીગણ, કમિટી મેમ્બરો અને સ્વયંસેવક બંધુઓએ આ બીજ દ્વારા સમાજના એકતા સૂત્રને વધાવેલું હતું.
આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ જ્ઞાતિના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.